રામ રામ ડાયરાને. તો આજ તો આપણે જવાનું છે ટ્રેક્ટર હાંકવા અને ટ્રેક્ટર બહાર કાઢી લીધું છે, ટોલી જોડાવા જવું છે.
રામ રામ, જય દ્વારકાધીશ. તો હાલે છે હવે સાફ સફાઈ. તો આજે છે ને જવું છે ટ્રેક્ટરમાં લોડર નાખી દે પેન. રેડી? વાહ ભાઈ વાહ. તો ગિરીશમાં લોડર કરવું ને બસ બસ લોડર કરવું ને એટલે લઈ જો આગળ પાછળ કરી બધું વટાણે લે, ઓઇલ પાણી ચેક કરી અને પછી જરાક અધર કર ભાઈ, કર અધર, બસ. હવે બકેટ ખોલી નાખ. ચાર આવી જતા જે કાલે છે ને ડૂચો બહુ ભરાણો કાઢવો જોશે ગિરીશ. યા આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે, બસ. હવે બંધ કરી દે. જે આવું બધું સાફ સફાઈ છે ને મિત્રો કરવી પડે લોડરમાં, નકર ગીસ ગીરીશ થાય નહીં, પેનું ચોટી જાય. બરાબર. આ ગાભો રાખવાનો મતલબ શું કે આમાંથી જો આમ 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 કરીએ ને એટલે ગીરીશ ના નીકળે. જા એક ટીપું અહીંથી બારું ના નીકળે ને ડાયરેક્ટ નોજલ નોજલ ન જોઈએ ઓલી. અમુક હાર્ડ પીન આવે ને તો નીકળે આમ, જો નીકળે જ નહીં, કંઈ ના થાય. ચાલુ કરવું જોશે લોડર, સીધે સીધું આવી જાય તો. વાહ ભાઈ વાહ, ગાભાની જોઈ લ્યો મિત્રો મજા, હટાહટ. હવે.
જો કલ્પેશ ધૂળ વાળા જતા આંખ નથી ઉતરતી, ઉડે બહુ. અને આંડી કો માલે છે જો જોન ડિયર, ઘટે જ નહીં હો. પચાસ પિસ્તાલીસ ડી ન્યૂ મોડલ. હાય શું છે ધૂળ ઉડે? આપણા ધૂળના ધંધા દીકરા, ધૂળ તો ઉડવાની જ છે બેટા. જતા હરખાણો હાંકવા જડે એટલે હાવ હરખાય. વાહ, અરે અરે અરે, આ ધીરે હાંકજે નાખો પડી જાય. આ લોડર છે દીકરા, ધીરે ધીરે ધીરે. કારો ગોપતી આવો હરખી હાંકવાનો કે. કેટીએમ આજે હાથમાં આવી ગયું મિત્રો, જોતા ઊંચાઈ જારો જે ડેલી છે તું ઠોકી ના દે નો હરવે હરવે આવવાના. હા હા હા, મારુતિ જેવું જ છે ને. અરે અરે અરે, કેમ છે ગાડી? હે આરસી ટુ હંડ્રેડ કઈ છે આ? કેટીએમ. વાહ ભાઈ વાહ, ગાડી એટલે ગજબની છે. ડોક્ટરની હાથમાં આવી ગયા. ડોક્ટરને ત્યાં છે અહીંયા હાંકવામાં લોડર મિત્રો. ડોક્ટરને કલ્પેશ કે ભાઈ કેટીએમ જ ગયો ને, અમારે જમવા જવું શું કરવા ભાઈ નબરી લઈ જાય ગાડી કે બરોબર ને, એ કેટીએમ લઈને આવી ગયા. ના નબરી એને એને ગાડી તો બે પડ્યું હતું, ત્રણ, એક કૂટી પડી હતી. મેં કે આ દો ને ભાઈ ડાઘી, એટલે થોડુંક આનું બહાર ગયું ને પેટ્રોલ. તો સારું હાલો મિત્રો, જો બપોરા કરી લઈ બરાબર, નજીક જ છે અમારે બાજુમાં જ ગામમાં. ડૉક્ટરને ની આજ તો લોડર હલાવતા હતા. પાણી જો અહીંયા તો તેડવા આવ્યો જેઠીને, બપોરા કરવાને મેં હાલો બધા ભેગા જ ખાઈ લઈએ.
મગમાં ચાલુ કરી દીધું જેઠીએ પાણીને, અમે લોડર ટ્રેક્ટર ચાલુ કર્યું. મગ એ મસ્તીના જેવા પાછતરા મગ છે, પણ કેવા મસ્તીના થઈ ગયા હે. અને આપણે ખર્ચો કરી નાખ્યો ગાડીનો. જો હા જોઈ લે ગાડી પડી, જોઈ ડાઘી લઈ આવ્યા ગાડી.
એક જ જણાથી બેહાય કામ.
હા એક નહીં બે થી બે જોઈએ આખણી તને બેહાડું કેવડી લાગે, આમ ઠાઠે કેવું ઊંચું છે આનું. બરોબર. હાલો તો હાલો બપોરા કરી લઈએ. નાકું વારવું છે?
થોડા થોડા રહે તો હાલ કા.
હાલે હાલે, એ તો વાંથી ઉમે પી જાય. હાલો વાગી ગયા છે સાડા પાંચ અને કલ્પેશ છે ને કયું નો કહે છે ઠંડા બાપ પાવ, ઠંડા પાવ. બરોબર હમણાં ઠંડુ. હાલો આવી જા. ક્યાં આવવા દે છે? બસ રેવા દે ને ભાઈ, પોરો ખાને જરાક ઠંડા રાખ વારવી આને જો. હાલે મિત્રો મોરમ સારવાની. અરે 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 અણહણતા જવાની થઈ ગઈ આજની. હે ધૂળમાં ઉડાડી હતી નહીં. આવા ભાઈ વાહ છગન, બસ બસ ભાઈ બહુ ઢોરી નાખી તમે બૈડ જો જોંડિયા. તો હાલો હવે તારે એક ફેરો ભરવો? હાલ લગાડું તું જવા દે. હા જોજો મુખ્ય કરાર હાલે. હા બકેટ આખું ભરી આવે ખરો. બસ કઈ હેઠું ને કઈક માથે. જો બીજો ગાયું જોઈએ કે અહીંયા કઈક નવીન આવ્યું છે. કડા એ કોહું તોડી નાખજે ને હો. કડા બોલો, કડામાં દેવા માંડ્યો નવે નવો મોરો. મસ્ત મજાનું વેરું પાણી કરી લીધા મિત્રો. અને જો આજ તો ટ્રેક્ટર લોડર નાખવા ગયા હતા ને જરાક છે ને જોઈએ આપણે મીનાઓને જઈ લઈએ સૂતા શાંતિથી જોઈને કેમ બે હુતા તા જેવું મિત્રો, કેમ એકબીજાને માથે માથે પડ્યું, એકબીજાને માથે પડ્યા
ઓલું તો જો માથે પડ્યું ડોક ને. હમ ઈવાર ઉપર લાગે ને.
મસ્તી ને ઘટે જ નહીં કઈ. આ આ જે આ ડટાઈ ગઈ જતા એ પગ ઉમ કરે પણ આ થતું નથી. પરું જે પરું કરી દેતા.
એ હાલે.
બસ ઓલું બિચારા આરામ મળી જતા, આરામ મળી, આરામ મળી.
ઈ એ
એ આને છે ને ઉના ઉપર જ હું છે કે
એને આમ ભેરા ભેરા જ મજા આવતી હોય હૂફની.
હા હૂફની માથે હામ હામ હુંડું રાખે.
ઈ જોજો વળી આવી ગયું. ઈ એ
જો આ જઈને હવે આને માથે.
હાલે, એને મજા આવે ભેરો હોય ને તો જ.
હમ.